ભરૂચ જિલ્લાની જંબુસર નગરપાલિકા દ્વારા પતરાના શેડ લગાવી સરકારી જગ્યામાં દબાણ કરેલ હોય તેવા દુકાનદારોને દબાણ દૂર કરવા જાહેર નોટિસ આપવામાં આવી. જંબુસર નગરપાલિકાએ તારીખ 10/1/2025ના રોજ જંબુસર ડેપો સર્કલથી ટંકારી ભાગોળ સર્કલ સુધી રિંગ રોડ પર જાહેર સરકારી જગ્યામાં દબાણ કરી પતરાના શેડ મારી અને લારી ગલ્લા ઊભા કરી રોડ પર વાહન ચાલકોને અડચણરૂપ બનનાર દુકાનદારો અને વેપારીઓને જાહેર નોટિસ આપી. દબાણ દૂર કરવાની 5 દિવસની જાહેર નોટિસ આપતા નગરમાં દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપવાના સમાચાર મળી રહ્યા છે. તો હવે જોવું એ રહ્યું કે દબાણકર્તાઓ જાતે રિંગ રોડ પર સ્વૈચ્છિક રીતે દબાણ દૂર કરે છે કે કેમ, કે પછી નગરપાલિકાએ જાતે જ પોતાના કાફલા સાથે દબાણકર્તાઓ કરેલ દબાણો દૂર કરવા પડશે, જે જાહેર જનતા માટે જંબુસર નગરમાં ચર્ચાનો વિષય બન્યો છે. બીજી ખાસ ઉલ્લેખનીય બાબત તો એ છે કે ભૂતકાળમાં પણ જંબુસર નગરપાલિકાએ આ રીતે દબાણો કરી પતરાના શેડ તોડી પાડ્યા હતા અને થોડા સમય બાદ દુકાનદારો ફરી પતરાના શેડ ઊભા કરી દીધા હતા. તેમજ હાલ દબાણો ત્યાંના ત્યાં જ જોવા મળી રહ્યા છે. આ દબાણ કાયમ માટે દૂર થશે કે પછી થોડા સમય પછી રિંગ રોડ પર જાહેર જનતા માટે અને વાહન ચાલકો માટે માથાના દુખાવ સમાન આ સમસ્યા સાથે જંબુસર વાસીઓએ જીવતા જ શીખી જવું પડશે, એ જ હવે જોવું રહ્યું. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.